જાણા આવે છે એક તો પેલા છગનભાઈ મગનભાઈ આ કેટલા વાગ્યા છે? અગિયાર વાગી છે, હજી સુધી શિખર સો રહ્યા છે. મને તો આમ ગાડી આવી ગઈ છે, ગાડી વાળો ભૈયા આવી ગયો છે. છે હવારોના કીધો તો તો હજી સુધી આ તો કેટલા વાગ્યા છે? જાણા આવશે? આ તો મોડું એ થવા આવ્યું છે. જાણા આવશે? લાલ ચા બનાવીને તૈયાર આવ્યો છે કે બેટા?
હા વાહ
લે વાતાબા
બસ આ આવી જા. આવો આવો,
લે કોમ હતું એટલે થોડું
રામ રામ.
રામ રામ.
લેટ થઈ જાવ બા, કોમ હતું.
ગટ્ટુ,
હા ગટા રામ
ગટો ડાયો
આ તો ગટ્ટો આવી છે.
રામ રામ. ભાઈબંધ આયો, ભાઈબંધ આયો.
બસ બસ, લ્યો, તમે બેહો.
લે વાતાબા બેહો. આ બેઠા બે
બેઠા
હા,
અને બીજા કોઈને બોલાયા છે કે નથી બોલાયા?
બેહો તમે બેહો.
બોલાયા છે
તો શું રે માણસો હજી
બોલાયા છે
પેલા? ના ભાઈ, બધા આ બધે પછા લે.
બધાને આબાડે કે ભાઈ
ભલે
પેલો મોસો આ બાજુ લે થોડો.
પછી પીએ બધા બધાને આબાડે પછી
તાના
હા, મોસો લાવી રહ્યો આટલે બેટા.
પાયા બધાને.
મોસો લાયરો
બસ બસ
બસ બસ. પેલા રાવતો ભાઈ એ શાના આવે છે?
કીધું છે
આવતા
કીધું જ છે રાતાભાઈ ને તો.
એ તૈયારીમાં જ હ.
આ આયા.
આ આયા જો બધા.
બોલો વાસ્તાભાઈ,
આવો આવો,
બોલો વાતાભાઈ.
સગનાભાઈ આવો, મગનાભાઈ આવો.
બસ મજામાં.
રામ રામ
બોલ લાલ.
આવો મજામાં.
હા તાબા.
બસ બેહો
રામ રામ.
બસ
બેહો બેહો
બેહો.
બેહો બેહો.
રામ રામ.
બેહો.
રામ રામ, બેહો.
બેહો બેટા.
હા મજા કામ મજા.
લે લાલ હવે લેતે હવે.
લાલ, એ લાલ, કોણી લાય.
હા કોને
હા, કોણે બાબત
હા, પેલા પાણી પા પછી સાપાય.
આવી ગયા કે વાસ્તાભાઈ કીધું છે
પણ તમને હવારાનું કીધું તું કે.
અને ઘેર કોમ હોય કે ના હોય,
કોમ હોય
તાના કોમ કરીને આવું.
અલ્યા ભાઈ, કાલ કેટલા વાગે કીધું તું?
તમે નવરા છો એટલે તમે તો નવરા બેઠા હોય એટલે અમારે વહેલા વહેલા આવીએ રા.
તાનો
હા, હેડો, કોઈ મોડું જ નહીં થયું.
અમારે એરંડા જ હતા.
તાને
મોડું તો ના થયું.
કેટલા વાગ્યા?
હજી તો સાડા અગિયાર થવા આયા છે.
હજી તો સાડા અગિયાર જેવા છે.
સાડા અગિયાર છે એમ?
હા
તાણ
કોઈ વાંધો નહીં, હેડો. બોલો, બીજું કયો?
બસ આપણે તો તમારે
બહુ શાંતિ
પૈસા પૈસા બધા નહીં લાવવાના?
ના ના ના
હાલે
નહીં લાયક કોઈ?
ના ના.
ના, કોઈ ના. બસ,
અને વાસ્તાબા હોભળો, મો વળતો નહીં આવું પાસ ઘેર.
બોલો. કેમ?
હું તો માર માસીને ઘેર રહેવાનો.
ઈ શી માસી તારે
હા,
ઈ છે માર માસી.
માસી છે બરોબર છે.
આમ તો બે માસ્યો છે.
હેડો ઈ રહેજો.
તે ઈ લે હો.
લાલ પાણી હાલ બેટા.
પાણી
હા, પાણી પીવો લ્યો.
જો બેટા, મારો લાલ તો શું કોમ કરે બોલ. મહેમાન આવે ને એટલે મસ્તી નહીં કરતો હો.
લાલ હારો તમારો.
અમારે ગટો જબર કોમ કરે કરે છે ને ગટો
ના, ગટ્ટો ડાયો છે.
લે મગન
હા, પીઓ પાણી પીઓ.
એ વાતા બા ડોહીઓ મળે તો છે કે બા?
હા, કીધું નતો તમને? તમારે બધા ભાભી લાવવાની ખબર છે ને?
હા,
લાવવાની છે કે
હા, આરે વાત
એટલે તો વાત કરી હું અંગાત.
તો વાત કરી.
કરે. આ મારા લાલે કીધું છે, બંગડીઓ વાળી દુકાનમાં મળો.
ઓ ઓ
હમ
ઓહો,
ઓ એને ડોશી મારી જીતે લેતા આઈએ મળતી હોય તો
નથી લાવવી.
શ્યામ કોમ કરવા તા
અરે ચાલશે, હેડે તા એ તો.
હેડ્યું તા તો હેડાડી નાખો.
હા, હેડે જા.
ભાઈ ના ના,
ગટા પીવું જ પડે.
વાસ્તા બાને લાવી કીધું.
લે એમાંથી છોકરો
હા, એ ભાઈ
છોકરો
હા બોલો.
છગનભાઈ, મગનભાઈ,
બોલો.
તાન
રાવતાભાઈ, આ મહેમાનને કોઈ ઓળખાણ ના પડી.
હા.
એ અમાર પરુણા છે, અમાર પરુણા.
પરુણા છે મગ.
પરુના પરુના બીજું
ઓવે.
બસ શાંતિ.
શાંતિ.
હાવ.
આ તો હું આવતો જ કે મને લેતા જો હેડો તાનો, આ તો વાતો ભાઈ લેતા જો એમની
હા હા હા, બરોબર.
મેળો જોવા લાય.
મેળો જોવા લાય.
લાલ ચાલ આય કે
હા, બાયના જો તો કીધું સુલો હળગતો હોય તો.
થોકવા જો તો મસાલો જ નહીં ખાતો કે
ઓહો.
આ મસાલો તો ખાતો હશે.
ના ના,
દોત પાડી ન હોય પાછા હાથ તો.
આયો આયો.
જા ચાલે જા, આપણે મોડો થાય છે.
હેડો પછી નીકળીએ બરોબર.
આમાં ઘણું મોડું થઈ ગયું.
ના કરીએ આપણે.
તાણ
મોડું થાય છે
હા ભાઈ, ગાડી વાળો બાપડો હવારોનો આઠે ન તવા કે ઊંઘમાં હોય, મારા ઘેર આવીને બોલો દાંતણ કર્યું
મોડું થાય છે, મેળામાં જવાનું છે. હમ
એવું છે.
તો.
હા, લ્યો સગન કાકા,
આવી જઈશ ગાડી.
ઓવ
બરોબર.
મારા ઘેર આવીને દાંતણ જ કર્યું છે. મહેમાન હું વાત કરું,
લ્યો મગન કાકા.
સાચી વાત.
મોટો ધોયા વગર ના આવ્યો તો પાછો.
ઓહો હો.
મોઢું જોયા વગર ગાડી વાળો
તાણે હું તો વહેલા વહેલા સાપ આવ્યો ગાડી વાળા
ઓહો.
ના, દાંતની હોય કરી કોઈ ને.
દાંતણ હોય ત્યારે મેં આલ્યો પેલો લેબડાનો મોટો આવડો મોટો ભાજી.
બરોબર.
તો વય હું આર્યો તો કુ તો
તાણ ના બાપડો છે કે વર્જીમ છે તો તાણે મોડો છે
વર્ધીમ જો કે મોડો જીવો હે કે રાતનો
મોડું થયું એટલે હવે આવ્યો.
એટલે વહેલા સીધા હોય આવીને પાછા
એક વહેલો સીધો હોય આવી.
બસ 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 બસ.
દાંતણ કર્યું.
હા, ગટર લે.
હા, લાય લાય.
ગટા નાખ.
ઘટાને છાપા જોઈએ.
હા, ગટ્ટો નાખ.
આ મગના ભાઈ ઘટાને છાપ આવવું પડે છે.
ભાઈ ભાઈ લાલ બાવો પડે.
લાલ બેટા માપ નો
જબર કોમ કરે ઘટો તો
એટલે ભાઈ જબર કરે છે કોમ તો.
આલજે હો.
તાણ
એને એ બાયડી ચોકથી લાવી
બસ ભાઈ
એટલે
લે પેલા
મેળામાં લઈ આવી છે કદાચ.
કરી છે ભાઈ નક્કી.
વાર્તા પાનું કરો ને ભાઈ, પેલા વાર્તા પાનું કરો.
આપડે આ સગનભાઈ ને
વાતાબાની એ મળશે ને એને મળશે.
ભાઈ.
કઈ મળતી હોય તો ઈવોને લેતા આવજો.
સગનભાઈ ને વાર્તામાં વાત કરી હતી કે એટલે કે
મેળામાં વેસાતી હશે બાયડીઓ.
ના સગનભાઈ હોભળો મહેમાન,
બાયડી છે. તાણ
હા બોલો બોલો.
હું કે છો મારા લાલને હજી એક વખત પૂછો
હા,
વાહ વાહ.
કે એને એને મમ્મી લાવી છે કે નહીં લાવી,
હા, એ વાત
અલે લાલ,
પૂછો બોલાય.
એ વાત સાચી છે.
મારા લાલે કીધું એટલે ભાઈ પૂછવું પડે કે
એ લાલ,
પૂછવું પડે, પૂછવું પડે.
કાલ ઉઠીને આ તો શું છે
હા
હા
લાલ, તાર નવી બાઈ લાવવી છે?
ચોઈન ચોઈ હેડી જાય મહેમાન. તાર
ઓહો, વાળી દોઢ લાખ લાવ્યો છે હું છે ને.
લાયો છે બધા.
તાર બાપો કે મારા કને પડ્યા છે કહેતા હતા.
તું રાજી છે કે
અરે હું તો ખુશ ખુશ છું.
ખુશ છે? વાતા પાડી કે છે
વાહ,
ખુશ છે વાત બાત.
હું તો ખુશ છું.
ક્યાં છે લાવવાની?
બાપના વિવાહ મળે છોકરો જોવે એટલે વિવાહ એટલે સારું કેવરાય.
એ વાત ખરી.
એ હરખ છે,
હા, એ વાત સાચી.
હા હા બરોબર.
હરખ છે.
માં આપો કીધા હું પાર્ટી લાવી ગયો.
અમે આવશે. તાણ
પાર્ટી ના ન કરો.
ના, એટલો ખર્ચો ન કરવો લાલ.
પૈસા જ માં કણ ઘણા સારા જો બતાવું એમ.
ઓહો,
બતાવજે.
લાલ લઈ લેતા લાલ
ના ના, હાલ રવા દે, રવા દે.
છોકરા
વાળી કે બધા
તાર માનો લુસનો કરજે ઈ કર.
કરતા પૈસા તમારા કરતા વધારે લાગે છે કે.
હું મારા છોકરાને હાલો છો કે એના ખાતામાં મેં પૂછો, મારા લાલના ખાતામાં પડે.
હા, એટલા તાને કે છે તારે.
ખાતામાં બરોબર, ખાતામાં જ રાખો હાલ તો.
હમ
પેલું નવું ને હર્યું છે ને વળી
જમોને એનો આવી ગયો.
કાકા અત્યારે તો શું છે?
શું કહેવાય લાલ?
Google Pay.
હા, એ ગૂગલ પે કર.
ગૂગલ પે કરશે.
નવું ને હર્યું કે વળી સિસ્ટમ.
તાન સિસ્ટમ નવી ને હારી છે.
હમ
જમોને એનો છે ભાઈ ઓનલાઈન નો હાલ.
હા, ઓનલાઈન ભાઈડી લાલ ને લાવવાની છે.
લાલ લે.
બરાબર.
હલકા કાકા ને લાવીએ પેલા છી
અરે હાલ તો ઘણી આપવા આવે છે. ઈ મને એ મંગાઈ દેવા લાલ માટે ડાયરેક્ટ.
અને મોજી કાકો જેમ સામે ફુર કરે છે પિતા છે ના.
ઈવન ઓઠ લોબા છે.
એ બળું છું.
ના કહેવાય.
ઓઠ લોબા છે એટલે એમ કરે છે.
પડું છે એટલે.
તાન.
મગનભાઈ,
ઓવે.
ઊંટ જેવા ઊંટ છે, ઊંટ જેવા.
એ મગનભાઈ,
હા, ઓઠ લોબા છે.
બોલો વાતો બા.
આ ભાઈએ કીધું તો મગજીભાઈ કાલ મો આવ્યો તે કીધો
કીધું તું ભાઈ.
કીધું તું ને મને, કીધું તું એટલે તો આવ્યો.
તો. હા, બરોબર. ના તો તમે બા કાલ ઉઠીને મને ઠપકો આલો કે.
તાન.
ના, મોગજીભાઈ તો મારા ઘેરે આયા હતા કેવા કે હેડો હંગાત હંગાત જાય.
હા તો હું તાન.
હા.
ના, બરોબર બરોબર.
ના નો ઠપ. તાન આ તો તમે વિભામ બોલાવજો એટલે
હા, લે હાલો.
લાવો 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 લાવો.
પહેલું આય.
આ રાત ખાલી હાથ ના કરતા અમારે
તાન આપણા લાલ નો વિવાહ થાય એટલે
આ ભંગારી કાકો સા પીવે છે?
અમને તો ભાઈ વહેલા કીધું તું, અમે તો આવી ગયા ટાઈમ વહેલા.
અરે ભાઈ, ગરમ હતો યાર.
વાપરો ભાઈ, આ ભંગારી કાકો સા પીવે છે,
હા,
હા, આવું ના
પાણી પીવે છે?
ચા પીતો હતો ગરમ હતો.
બોલાય.
પરુણા છે.
પરુણા કહેવાય, પરુણા.
કરુણા છે.
લ્યો, હું વાટકી મિલીને આવું તને.
હા.
લે હાલો, હેડવાન કરજો,
લે હમણાં હેડવાનું કરશો આપણે.
હેડવાનું કરો.
લે
ઓવો ઓવો,
મોડું થાય એટલે
હેડો તા.
મોડું થા ઘણા ટાઈમે પાછું આવું કે
ઘણી જગ્યાએ જવાનું. હા, એટલે કે હેડો હેડો.
હાલો હગા. હેલો.
લાલ હેડ કે બેટા, લે હેડ.
હા હા, આવ્યો.
લે મહેમાન હેડો હેડો.
હેડો.
આ ગાડી આપણી જ છે.
હવે આપણી જ છે.
અરે આગળ બેસી છે.
હાલો.
લે બેસી જાઓ.
હોય તો હોય ને હગા. હગા.
હા હા, બેસી જાઓ.
લો હોય હોય હોય.
ઘણી બધી જગ્યા છે.
અરે ભાઈ, તો ઢોર વાહે છે કે ગજાળો વાહે છે?
લ્યા ઢોર નથી, કૂતરો હતી લ્યા.
હા, ઢોર નહીં.
કૂતરો છે.
એટલે લાલ છે હું આમ કરે તું?
અલ્યા, ફિક્કર ફાટી ગયું છે.
આ વાસ્તો પાછો લે રાવતા બાબળો, આ વાસ્તો પાછો ચો કૂતરો ખાઈ જાય, ઢોકળીઓ
લાલ આ તો કૂતરો છે કોઈનો.
એ લાલ
ખાઈ લો.
હા,
ભાઈ, ઉભા રહો. લાલ પાછળ આય.
શેમ પણ?
ઓય આય તું.
અરે આગળ હું શેઠ છું.
આરે પાછો પેલું ઘેર પાડી ગયો ડ્રાઈવર.
ના ના પાડું.
અલ્યા આ ગોડા જેવું ખાઈ નાખશે શું
હેડ આગળ આય.
અલ્યા, શેઠ ની છે પાછળ બેહારો.
તું ઓય બે ને ભાઈ મગજ તાણ
ભાઈ તાર બાપા કન બે ને
હા, લ્યો લ્યો, હું પેલી સીટ ઉતારી ગયો.
શેઠ ના કહેવાય
હા, ઉતારી દે, ઉતારી દે, ઉતારી દે.
હા, ફોટું બહાર આવી રહ્યા. હા,
ભાઈ. મોય રાખી ના કે હમણાં કોક પેલા બાલ ફસાઈ જાય, હમણાં ભોડું એ ફૂટી જાય ભાઈ.
કપાઈ દા.
બે નસો તે
ઓ ભારે જો બાલ ઓળાઈ નો હું થોડા.
બાલ ના પથ્થર છે
ના એવું આવે તો બે.
એટલે વાતા બા તમે જવાનું કરો.
હગા, બાલ ના પથ્થર.
હેડો. એ સિદ્ધપુર સિદ્ધપુર,
ઉભી રાખજો, ઉભી રાખજો.
ઉભે રાજો, ઉભે રાજો.
ભાઈ ઊભી રાખજો ભાઈ હગા.
લે વાતા બા.
દાતાર બાવજી નું
અમાર દાતાર બાજુ નો છે ભાઈ.
પગે લગાડવા પડે ને વાહતા.
આવો આવો, પજે લાગો હોય, પજે લાગો.
આવો ભાઈ
હા, ભલો કરજો, મારા બાય આવી જાવી જોવા.
આવો. આર્ય અમાર દાતર બાપજી નું છે.
હા
હગા, મને ખબર ના શિવ મંદિર ગઈ.
હા, તમને ખબર, પગે લાગી ગયો, આટલા લાઈન લાગી ગયો એટલે
હા, હવે દાતાર બાવજી
હા, બધા લાગી રહ્યો.
આવી ગયા.
ચાલશે એટલે
હા,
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 બધા જ જોડો.
બોલો લે બાબુજીની.
જય.
આ કોણ આવ્યું વળી વાસ્તા છોકરો?
આ મારો ભત્રીજો. ભત્રીજા આબો છે
ઓવા કાકા.
યાર તમે શું લઈ લ્યો છો તો ખોવાઈ જા.
એ હગા, કોણ છે ભાઈ?
ના ભાઈ, અરે મારો ભત્રીજો હગા.
તમારો ભત્રીજો છે?
ઓય, એટલે વાંધો લેવો જ પડે.
લઈ લો કે લઈ લો બાપા.
હેડ હેડ
અરે લઈ લો તારે,
હા, લઈ લો, હેડો
હેડ, રો
લઈ લો હેડો.
હેડો હેડો, રો ન રો ન, લઈ જાઓ, હેડો ભાઈ, બધા બેસી જાઓ.
મત, રોવાન ના. હા હા ભાઈ,
પેલી નાહી જા.
છેડે ના જા, બેસી જાઓ.
એ હગા,
હા
હા
બેહી જો હેડો તાન.
હા
હા, લાલ બેસી જાજે.
હા, બેઠો.
ડ્રાઈવર ભાઈ શું જ્યાં કે હેડજો.
ભાઈ, હા જા, બધા બેસી ગયા.
આવો, બેસી જા, હેડો
બધા બેહી ગયા.
ભાઈ
ભાઈ. ડ્રાઈવર, અમે જવા દે આપણે હો,
હેડવાડી દે હવે.
હેડવા જો ડ્રાઈવર.
શાંતિ છે.
આમાં આપણો શેભર ઊભી રાખી
હા હા,
શેભર ઊભી રાખે.
દર્શન કરવો છે.
શેબર.
એ હગા,
હા,
હોવે.
આગળ મંદિર હેનું આવે છે?
હા, શેભર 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 શેભર.
શેબર નો ગોગ મારા. હા
વાહ, તો પણ નવી બાયડી લાવું છું. બાયડી જ મળી દે.
હા હા, બરોબર.
બરોબર.
ઉભા રાખજે ભાઈ, ઉભા રાખ, ઉભા રાખ.
ઊભો રાખજે ભાઈ.
આ પોલાયો પોલાયો પોલાયો.
હા, ઉભા રાખજે.
ઉભો રાહ, ઉભો રાહ. ઓય ઓય, પીલાઈ
એ હગા,
લા હગા, હા હા, બાજુ લાલ ખોલતા આવ્યો સુગર કે.
ગયો બાપા પીલોનો. અલે બાપા, પીલોનો.
હા
આહ આહ, પેન પીલોનો.
હા
હાય
આ એ ખુલતું તમે ગાડી જેવી લાયા.
હા, અકળાઈ ગયા ને.
આહ, અકળાઈ ગયો બાપા, બાલ જોવા દે છે.
ગીરી. એ લાલ,
હગા, એ
હા
એ લાલ, ગાડી તમે કેવી લાયા?
હગા,
ખુલતી હોય ને.
આ શી નદી આવી હગા?
આ જી નદી આવી.
હા, અમારી પેલી અર્જુન નદી આવી છે.
અર્જુન ને શું જાય છે તે?
આ અંબાજી થી આવે રે.
આ રે, હા, એ રે મુક્તેશ્વર ડેમમાં
એ હગા, એ હગા, આ હોનું મંદિર છે? હા,
ડેમો જાય છે.
કયો પેલે એ તો મસ્જિદ છે, મસ્જિદ.
આ મંદિર દેખાય
મસ્જિદ છે
કેટલું બાકી છે હવે?
હા હા
હગા? ખબર નહીં એટલે પૂછું.
આપણે ખબર નથી કેટલો પૂછ્યું.
હા, કેળો અકળાઈ ગયો.
અલ્યા થાકી ગયા ભલા આદમી, ચાંદના બેહી રહ્યા છે મંદિર.
અમે થાકી ગયા ના.
હા
અલે હગા, તમારે તો ઘૂમો સારું છે યાર.
હા, અરે
બોકરો જેવો છે
ગોખરો રહ્યો ને આ રહ્યો.
બોકરો આ બધું જુઓ.
આ ઠંડી ઠંડી હવા.
હા, વાયરો આટલા લેવાની મજા આવે છે.
બાપા, હું તો શું બેહી ગયો.
અલ્યા લાલ પડે લે,
હા,
આ નદી શું થાય તમારે?
અલ્યા લાલ ભય પડે.
મુક્તેશ્વર.
મુક્તેશ્વર એટલે આગળ હું આવી ગયો.
હા, મુક્તેશ્વર.
મુકેશ ડેમો ડેમો દાટી
અરે ભાઈ, બોલો કે.
અલ્યા વહાય આયો ને વહાયના બાજુ મુકેશ્વર
હા,
અલ્યા હગા,
આયો.
મુક્તેશ્વર આવ્યું, મુક્તેશ્વર,
તો તો હગા આ આ નદી સિદ્ધપુર મળતી હે હલ્યા.
ઓહો. હા, ઈ જ.
સિદ્ધપુર સિદ્ધપુર.
એ જ
ઈ જ જાય છે ને?
અને ઈ જઈ આગળ જઈ હમાઈ જાય જાય.
આ નદી એ જ.
હા, સિદ્ધપુર જ આપણા જવાનું છે.
આમાં વાતમાં એવું છે, આ ભંગારી કાકાને ખબર નથી કે આગળ
મને ખબર નહીં,
આ પેલા પેલા લાગે.
હા, ભંગારી ભાઈ ને કીધું અમે.
અને હું હું નથી એ
હા,
ભંગારી ભાઈ યાર, આપણા રવા દો તય પરુના છો.
તાન
માપમાં બોલો,
ખબર નહીં એટલે કેવું પડે ને યાર.
ખબર નહીં એટલે પૂછું.
માપમાં બોલવાના આપણા.
અવાજ એવી આવે છે, જુઓ.
આ તો વાહ, તો બા લઈ
સારી હવા છે.
હા,
જાય છે કે એ તો આપણા જ મફત છે.
હા હા, આપણે તો મફત, આપણે વાહતો
લે ભાઈ, આમાં હેડો લે,
લે
હેડો, મારો તો આ પાછો હેડો.
વાયરો ખાધો હેડો. એ હેડો
વાયરો લીધો કે બંગાળી બે બેજો
હા હા.
હેડો લે ભાઈ, બેસી જાઓ બધા.
બેજો.
બરોબર છે.
અલ્યા ભાઈ, આપણો ડ્રાઈવર છે જો
એટલે વાતાવરણ આમ ઠંડી હવા ખાવાની મજા આવી ગઈ બોલ.
આ રહ્યો ભાઈ.
ડ્રાઈવર હેડજો.
જો આખો હેડ જે ડ્રાઈવર.
એટલે આ મોટા ડ્રાઈવર જવા દેજે, સિદ્ધપુર જવાનું ખાતર.
હા
સિદ્ધપુર કંટ્રોલે. તાને
હા, એ તો રિવરમાં આવે હો.
એટલે બાપા, મુક્તેશ્વર ડેમ આવે છે આપણી નદી વાળો,
હા, આવે છે.
ઈ જોવા જવું પડશે.
અરે લઈ જાય ડ્રાઈવર મુકેશ્વર લ્યો.
હા હા લ્યો.
હા
એટલે હગા,
હગા જોવરાવો પડે, હગાની અમાર લાયક તે બતાવવો પડશે કે
હા હા હા, તમે હગા અમે બતાવી
ઓહો,
પણ હગા
હગા.
હા,
હા,
આ હેને આટલો બધો ભાઠો આવ્યો હોય
હગો સોથી આપવા
બાઠા એટલે આ તો જુઓ પર્વત છે પાછા.
આવા પર્વત છે.
હા, પર્વત છે.
અને હગા બધા જોયા નથી કદી એટલે.
પર્વત વચ્ચે પહોંચ્યું તો મુકેશ્વર.
હા, ડેમ છે.
ડેમ છે ડેમ.
આપણા પેલે નદી ના જોઈ,
એમ છે.
ઉવ્વ.
એ રે નદી કેમ આવે છે?
એવું છે એમ?
ઈ કણ બધો પાછો મુકેશ્વર જાય છે.
હા
હા,
હા,
મુકેશ્વર આવે અને એથી પછી સિદ્ધપુર જાય.
સિદ્ધપુર જા.
સિદ્ધપુરમાં જઈને પાણી ફૂંકાઈ જાય.
હા
હા, સિદ્ધપુર સિદ્ધપુરમાં
વાતા કાકા જૂની ડોશી તારી નોઈ નવી લાવીએ.
હા, ઓ
હવે નવી
હા,
બરોબર.
લેવા હેડે.
એ ભાઈ, એ હગો,
બોલો.
હા હગા.
મારી જૂની ડોશીનું નામ મત લ્યો,
શ્યામ.
કેમ?
મને રૂંગું આવી જાય.
અલ્યા નહીં લે, નહીં લે.
તાણે
મારી બાઈ,
નહીં લઈએ.
આ તો મારો લાલ.
ના, મારી બાઈ.
એ હગા,
મત રો, મત રો,
એ લાલ લાલ
એ હગા નતો.
મત રો,
હા,
એ લાલ રો આપણે નવું કામ કરવા જાય છે એવું ના કરે.
ભળ લાલ ના રોવાય.
પણ તમે હગો,
આ હો હા હા હા.
હા
તમે મારો આખો હરખ બગાડી જશો હો.
અલ્યા ના બગાડે, અમે હાથ નહીં
ના લે વાહ
તાણ
કાઢીએ ભાઈ.
તાનો.
તારી જીજી પડી જી વાત.
હા,
જો પેલા આ એ જોજો.
અલ્યા બાપા, પોણી આવ્યું, પોણી પોણી જોવો કે. આ
હા, આપણે એક
આવી ગયો મુકેશ્વર
હા,
જાય હાથ ના લે.
અરે
યાર ડેમ.
આ
હગા, આ
હા
દેખાય ને.
તમે તમે કહેતા ડેરો ડેમ આવ્યો.
હા, એ રે મુકેશ્વર.
હા હા, એરું એ છે એમ.
બંગારી કાકા તાન.
એ વાતાબા.
હા,
અલ્યા ડેમ આવી ગયો, ડેમ ડેમ.
અરે હગા, આ તમે કહેતા ડેર્યું આવ્યું.
બોલો. હા, એ રે મુકેશ્વર.
હેડો, ઉતરી જા, ઉતરી જા.
મુકેશ્વર આવ્યું મુકેશ્વર.
હા ખોલ દે. અરે હગા ખોલો તો ખરા, હું તમે બિહારી ના
અરે આવો ભાઈ, ડ્રાઈવર આવો.
ડ્રાઈવર ખોલજે, માર કાકો ને ઉતરી જાય.
હા રી ખોલી. હા રે વાહ એ વાહ તપા
હેલો લે લે, બોલો.
લાલા કેટલા આયા લાલા આપડે?
પબ્લિક કેટલી આવી છે આ તો જોજો.
આ જોવો તમે.
જાણે પબ્લિક પબ્લિક એટલે
આ બાપા, પબ્લિક તો ઘણી છે.
એટલે લાલ ઘણી પબ્લિક. લે હેડો, પેલા ઠેલો.
એ હેડો ડેમ જોવા, ડેમ જોવા હેડો આપણે.
હેડો ડેમ જોવા, ડેમ ડેમ.
એ હગા, એ હગા,
હા, હેડજો હેડજો.
હા,
ઘણી બધી ગાડીઓ આવી છે.
જો આ આઈ ગયો ડેમ.
આ રોય તમાર મુકેશ્વર ડેમ
આ પેલી નદી તમે કહેતા તે.
હા હા એ નદી.
ડેમ તો ઘણો મોટો છે.
બાપા નાવું છે કે ના નાવું હોય?
અલ્યા ના ના ભાઈ, શાંતિ રાખ ને યાર.
અલ્યા લે નાઈન તો નીકળ્યા કેટલો મોટો ડેમ છે આ તો.
અલે હું મોય પડું કહેતા હતો.
તાણ જોજે.
ના
કેટલો મોટો.
અને ઘટના અને લાલ
હા અલે નજરે પગતી ના હયા.
જોજે છે મોટો ડેમ છે, ઘણો મોટો યાર ડેમ છે.
લે એ
આ
આ જોજો.
આ માછલીઓ તો જોવા
ભત્રીજા,
બતાય.
લે એ.
બોલો કાકા.
આ જો આ ડેમ
ઓ હવે જોયો કાકા. આમ કાકા આ હું મોય હા હું છે.
જોયો ને? જોયો.
આ માછલીઓ છે.
જો કે પણ તમારો હજુ આલી આવ્યો દાદા.
ખબર નથી પડતી હગા.
હગા યાર, તમે હું ઇજ્જત ગઢાવા એવું કરો છો?
મન તો અગિયાર દેખાય.
જોજો, કોની છે ઓછો મોચો આવ્યો છે.
જો
પાણી તો મને દેખાય છે હગા.
તાણે યાર આવડો મોટો ડેમ જોજો.
આ ભંગારી કાકાને કહેજો કે હવે દેખાતું જોઈએ કેટલું પાણી છે.
આ જો કે જો
તાણ
જોઈ લે
જોઈ રહ્યા. મન તો મોય પડવાની ઈચ્છા થઈ છે.
દાદાને હું જોવો તો જોવો કે આટલો મોટો ડેમ નહીં દેખાતો કો
લ્યા વાતામાં પેલું શું ગમ દેખાય છે? દેખાય
રોનપુર
તમને હશો આલી એક મોટી મોટી બટાકા જેવડી.
રોહનપુર.
આમ પેલું ઓળિયું દેખાયા
શું છે લ્યા?
એ જો
પેલા બાવળિયા શેરિયા.
લ્યા ઓરે.
એટલે લાલ ઓળ્યું નથી,
અલ્યા કોક અગિયાર રૂપિયો યા.
અલ્યા અગર ના ઉડે લ્યા.
અગિયાર ઉડતો હલે લાલ તું એ
મારા લાલ ને તો પાછું બધું દેખાતું હોય હો.
એવું છે. તમારે લાલ ને બધું દેખાય છે એટલે
લાલ અગિયાર તો ના ઉડે. આ લાલ ને લાગે હોય ને તો પેલી એકસો આઠે અમને મોય દેખાતી હોય.
ઓય છે તે એકસો અઠાઈસ.
આ તો લાલ ને એવું દેખાય.
બંધ.
બાપા હેડો તા ને અમે નીકળીએ.
હેડો હવે જોઈ લે, હેડો બંધ કે આપણે મોડો થા.
હેડો.
આપડે હજી શેભર જવાનું છે ને,
હા
ઓવે શેફર જાન છે પેલા.
જવાનું છે
ગોગ બાવજી મંદિર છે કીકણ.
ઓહો જવાનું છે.
હા હેડો.
તાણ માતા બાદ જોજો કેટલું બધું પાણી છે.
હારું હેડો તા
એટલે ભંગારી કાકા, એટલે હાકા જુઓ કેટલું પાણી છે.
અને વાતે વળી ભોય વાતે કુવા જેવું ભોય રહ્યું.
ભર્યું ને હ
એ લાલ,
આને
તાણ
આ બાજુ હમે રીતના જોઈ લેજે, તારી ભમરારી ઓછો છે પાછું.
અને બાપા જોવે તારે ડેમમાં ઘર થયા.
ઓહો ઓહો હેડો
ઘર નતા.
લ્યા જૂના જમાનાનું છે.
જૂના જમાનાનું છે યાર.
અલે હગા, એ હગા,
અમે હેડો, આપણે મોડું થાય છે. ઈથી સિદ્ધપુર
બેહી દો બેહી દો.
બેજો બેહી જાઓ.
હું તો આગળ બેહું.
નહીં આગળ બેહવા બે ને ભાઈ.
અલ્યા ભાઈ ઓય આયરો ને
એટલે રાવતા બા
આઈ જા.
પેલા ડ્રાઈવર ને ગેર પાતા ના પડવા પડે.
હા તો તો પાછો અરવિત્રો છે કે પેલો ઘેર
એટલે લાલ
અલે હગા, એ હગા, આગળ શું ગોમા આવે વળી?
ફાડી ગઈ. ભાઈ છે ઘર જવાનું છે.
શેભર શેભર
અરે એસી ચાલુ કરજે, ઉભા રહો.
આવી ગયું છે ભરતો.
બાપા શરબત મળે છે.
આઈ આઈ
હારા કેટલે રૂમ.
આ ભંગારી કાકો જોતા નહીં.
હેડો
એ હગા આઈ ગયા આપડે.
આઈ
અલે આ કાકો જો મેં બેહી રહ્યો છે.
લાલ આઈ ગયું રે.
ઉતરો.
એ લાલ અભણ તો લાલ આઈ ગયું.
એટલે આ ભંગારી કાકા તમે
આઈ ગયો આઈ ગયો.
હેડો
હેડો હેડો વાસ્તા બા
હેડો ભાઈ મંદિર આમાં હવે બધા હેડો.
હેડો.
હેડો હેડો.
હેડો, આવી ગયું મંદિર.
વાત તો આવી ગયું.
હા
આ તો ગોગા બાબાનું મંદિર આવ્યું.
હા,
એ શેભર
સારું કહેવાય.
ભલું કરજો.
લે હેડો, દર્શન કરી લેવાય.
હેડો બાપા,
હા હગા, તમે કહેતા તે મંદિર.
હા,
આપણે નથી વાત કરી એ રીએ શેભર.
લે હેડો ને, કે આપણે છે ને મોડો થાય, સિદ્ધપુર જવાનું.
લે હેડો આપણા હેડો.
હેડો. હા,
લે હેડો હેડો.
આપણે છે ને હવે સિદ્ધપુર જવા મોડો થાય.
વીરપુર જવાનું.
હા,
એ લાલ, તાર બાપાને
હા
હા,
લેવું હોય તો જો રમકડો.
બાપા, આપણા પેલું લાલ લાલ લેવું.
ના લેવાય, આપણે સિદ્ધપુરના મેળામાં શું લેવો?
આવડી મોટી ગાડી છે.
હા બસ છે, બસ લેવી.
આપણે મોટી બધી બસ લાવશું. બે ને ભાઈ, લે હેડ.
લે હેડો કાકા બેસજે.
હા, લે દૂધ લે હેડ.
લે હેડો હેડવાઈ, આપણે લાલ લાલ ચોસી લે હો.
ડ્રાઈવર જવા દે. જેમ છો બંગાળી કાકા?
હા હગા, બોલો.
જેમ પાછું આમ સારું જ છે કે
હો, શાંતિ છે.
એવું છે?
એટલે વાર્તામાં એટલે આ કેટલું આગળ થાય હજી?
હા, હજી તો ભાઈ બાકી છે.
એટલે આમ કેટલા કિલોમીટર આવે હજી?
કિલોમીટર ડ્રાઈવર, કેટલા કિલોમીટર બાકી છે?
હા, ઓય વીસ કિલોમીટર છે.
વીસ કિલોમીટર.
વીસ બાકી છે હેડો. બરોબર છે.
હા
એટલે વાતા કાકા, અમારે તો મેળો જોવા છે ને તમારી ડોશી જોવી છે, સેવી છે.
હા,
હા
અમારી ડોશી
ઓહો,
જો ભાઈ હોભળો, હું એ જોઈ તો નહીં ભાઈ.
હા, ના જોઈ.
ના હો સર,
અલે બાપા, હા હું તાનો સપનો પડ્યો તે મારા બાઈના ખોળા મૂંઝ્યો તો વળી.
ઊંઝા કાકા આમ આ ફેરવ્યો તો
ઓ વાય, આ ફેવર્યો હું તો કે લે પૈસા આલ્યા જ પસ પૈસા લઈને તો પેલા
એટલે એમ ના લે ગોડા. નવી કે જૂની?
આ નવી નવી.
નવી આઈ જી તારા સપનામાં
ઓવા સપનો માં
એમને એમ ડાયરેક્ટ
વાગન જોઈએ.
વગન જોયા
વગર જોઈએ.
લ્યો મારો ગાડીઓ તો કેવું કે છે પાછો.
એટલે જ્યોતિ તો કુ તમે
એટલે
લે હગા,
તાણે ભગત.
રાવતામાં જોજો, ઓયા
એ હગા,
હા હગા,
સપનામાં આવી આ લાલ ને
લે આ હગો તો, આ હગો તો બોલતોય નહીં. શેડવાળો તો આ શેરડી બેઠો એ
ક્યાં હગો?
તમાર ભત્રીજો તો વેમાઈ ગયો છે ઘુ તો દબણમાં આવ્યો.
બોલતો જ નહીં. હપુ જો હગો તો.
ભત્રીજા છો
બોલો કાકા. આ બેઠો.
લે દેખાતો જ નહીં
આ બેઠો જોજો
આ
મારો ભત્રીજો તો લે ભોગતા નહીં લાજી કે.
તાન. અને મારા ઘાટાને તો પૂછો,
એટલે વાતામાં તમે એ ખરું કર્યું, તમે
હે
મારા ઘાટાને તો પૂછો.
ખવડાવ્યું એને યાર.
ગાટા
તાન અમે લાલને પૂછ્યો.
ગાટા ભૂખ નહીં લાગી
બોલો કાકા. ચાલ ના લાગી.
એવું છે?
લ્યા તારે.
હગા, હાલ તો
હા,
વાહતા કાકા,
ભૂંગળો ખાતા હતા, સ્વચ્છ ભૂખ ના લાગાય હોય.
ભંગડો એ તો ભાઈ છોકરા છે.
એ વાહતા કાકા,
હા,
હાલ તો ભૂંગળો ખાતા હતા.
યાર ભૂખ લાગી, મેળો કેટલો છે હજી, ઊંઘ આવે છે એવું છે.
વીસ કિલોમીટર, વીસ કિલોમીટર તો સેલરીઓ ખવડાવો છો પાછો હું તમારે.
ઓવર ડ્રાઈવર ના હાલત ક્યાં રસ ના પીવાનું હોય, ખાવાનું છે.
હગા, એ હગા,
રસ ના આવે.
એના કરતા પાણી પીવું હોય.
અલ્યા ભંગારી કાકો બોલાવો.
હા ભાઈ, આગળ ડ્રાઈવર, આગળ હોટલ આવશે,
હવે આગળ તો સિદ્ધપુર આવશે હવે.
આવી જહન તો હળમાં તમે બધા જમાડી ગયો.
હા
બરોબર, ખાવું પડશે પેલા.
બરાબર, તમે હવે વાતો કરો.
વાતામાં આ ભંગારી કાકો હગા છે પણ આપણા એટલે કે ખવડાવ્યું ના એમ થા પાછું
હા, વાતો થઈ જાય આપડી.
હગા સો દેવળી હગો શિખર સો
અને વાતો થા.
આ રહ્યો હગા,
બે
આ રે હાકો ભંગારી કાકો
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
ઓ જો તો મારા લાલને જોઈ મને હું આવે છે.
તાન કેમ હું આવે છે?
મારો લાલ હોઈ જા બેટા, હોઈ જાજે ભાઈ.
અલ્યા હગાવ,
બાય
હા હગા, બોલો.
અલ્યા હગાવ,
એ બા અલ્યા વળી અંકળીએ સપનો મારું.
જો હત તારી ભાઈ.
હગા યાર શરમાતા ના હો, આપણા જ આ માણસો છે બધા.
કો તો નહીં, કો તો નહીં હગા.
હા, ભૂખ ભૂખ લાગી હોય તો કહેતા રહેજો.
હગા
ના, ભૂખ લાગે કે હો.
હા તો બરોબર.
હગા ચા પીવો હોય તોય કેજો પાછા.
હા હા હગા, કે હો.
હા
તાપમાન કરવું હોય તો કહેજો ભંગારી કાકા.
અને બાપા દૂધ પીવું હોય
હા હા હા, કોઈ શરમ નહીં આવતી આપણે તો, કે હો.
તો ચો ઓય લાયા કે ના તમે ઉતરો આવી ગયો.
અલ્યા
મેળો આવી ગયો ને યાર, જોવો જ ખરા, છેવડી મોટી ખંડોળો છે.
હા
અરે ઓળો ના જાય, ઓના વાર પાડી પર જવાનું.
આઈ છે ને. ઓહો, કાળું ભમર દેખાય છે ને લે હોય તો.
એટલે આ વાતામાં જોઈજો કેવડી મોટી સગડોળ.
નજીક જુઓ તમે.
જમ
એ હગા, એ હગા,
એટલે મગનભાઈ, આ જોજો કેવડી મોટી મોટી સગડોળ.
જો જો પેલો રીજો
એ હગા, મોટું શું છે?
અને આ હું છે વળી પાળો જેવું, આ પાળો જેવું દેખાય.
પેલો ભૂંગળો એકલા રી. હા,
મશીન.
ભંગારી તો તું કહેતો તો જે જોજે કેવડો મોટો છે.
ભૂંગળો ને એકલા છે મોટો મોટો ઊંચું ઊંચું કોક છે.
એટલે વાસ્તા ભાવ હેડો કે યાર, મેળામાં જોવા જાય, છેવડી મોટી સંડોળો આવી છે.
હા હેડો હેડો.
હેડો કે આ તો જોવા યાર, મારે જેનો જેનો છોકરો છે ને એને રમકડો ભરવાનો છે.
ઠેલો લઈ જાઓ ભલા આદમી, ઠેલો. એ વાત ખરી.
ઓહો
અલે રાવતા બાબા ભેલ્યો પર હોય તો
ના ના યાર, લઈ જાવો છે
એટલે આ તો બાત વળી ચોર છે.
તમે હું તાણ.
લેડો, અમે હેડો હેડો.
પૈસા. વાતો કાકો આલે છે કે
હગા, એ હગા, મોટું કોક ભમા છે.
હા, ભૂખ લાગી છે.
હા.
હા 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 હા.
આ મારો બનાસકોઠો આ.